લઘુ દ્રષ્ટિની ખામી એટલે કે માયોપિયા. આ ખામીમાં નજીકની વસ્તુને તમે સ્પષ્ટ જોઈ શકાય છે, જ્યારે દૂરની વસ્તુને સ્પષ્ટ જોઈ શકાતી નથી. આકૃતિમાં તમે જોઈશો તો નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો આંખમાં રેટિના પર કેન્દ્રિત થતા હોવાથી પ્રતિબિંબ સ્પષ્ટ જોઈ શકાય છે અથવા વસ્તુને સ્પષ્ટ જોઈ શકાય છે. જ્યારે દૂરની વસ્તુમાંથી આવતા કિરણો હશે તે રેટિના પર કેન્દ્રિત થતા નથી, પરંતુ રેટિનાની આગળ કેન્દ્રિત થાય છે. આથી વસ્તુને સ્પષ્ટ જોઈ શકાતું નથી, દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાતી નથી. આ ખામીને નિવારણ કરવા માટે આપણે અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. આકૃતિ પરથી તમે જોશો તો દૂરની વસ્તુમાંથી આવતા કિરણો વચ્ચે આપણે અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરી તો રેટિના પર કિરણો રચાતા હોવાથી અથવા ભેગા થતા હોવાથી પ્રતિબિંબ સ્પષ્ટ દેખાય છે, વસ્તુને તમે સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ બીજી ખામી છે ગુરુદ્રષ્ટિની ખામી. અહીંયા આ ખામીમાં નજીકની વસ્તુ અસ્પષ્ટ દેખાય છે, એટલે દેખી શકાતી નથી, જ્યારે દૂરની વસ્તુને તમે સ્પષ્ટ જોઈ શકો છો. આવી ખામીને ગુરુદ્રષ્ટિની ખામી અથવા હાઇપરમેટ્રોપિયા કહે છે. દૂરની વસ્તુમાંથી આવતા કિરણો એ રેટિના પર કેન્દ્રિત થતા હોવાથી તમે વસ્તુને સ્પષ્ટ જોઈ શકો છો, એટલે દૂરનું વસ્તુ તમને સ્પષ્ટ દેખાય છે. જ્યારે નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો એ રેટિનાની પાછળ કેન્દ્રિત થતા હોવાથી તમે નજીકની વસ્તુને સ્પષ્ટ જોઈ શકતા નથી. આ ખામીને નિવારણ માટે આપણે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરીએ છીએ. તો નજીકની વસ્તુમાંથી આવતા કિરણો વચ્ચે જો બહિર્ગોળ લેન્સ વાપરવામાં આવે તો પ્રતિબિંબ રેટિના પર રચાય છે, આથી તમે નજીકની વસ્તુને સ્પષ્ટ જોઈ શકો છો. ત્રીજા નંબરની ખામી છે પ્રેસબાયોપિયા. આ પ્રકારની ખામી ધરાવતા વ્યક્તિને નજીકનું કે દૂરનું એક પણ વસ્તુ સ્પષ્ટ દેખાતું નથી. આથી આવી ખામી ધરાવતા વ્યક્તિને બાયફોકલ લેન્સ અથવા દ્વિકેન્દ્રી લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. આ ચશ્માની અંદર ઉપરનો ભાગ એ અંતર્ગોળ લેન્સનો હોય છે, જ્યારે નીચેનો ભાગ એ બહિર્ગોળ લેન્સનો હોય છે.